ઓમ શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યై નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. શ્રી લલિતાંબિકાય નમઃ. અરુણાં કરુણાતરંગિતાક્ષીં ધૃતપાશાંકુશપુષ્પબાણચાપાં અણિમાદિભિરાવૃતાં મયુખૈરહમિત્યેવ વિભાવયે ભવાની. જય હાટકેશ, જય અંબા બધાને. આજે આપણે આ વિડીયોમાં લલિતા સહસ્ત્ર નામના શ્લોક 88 થી 91 સુધીના એમાં આવતા નામોનું વિવેચન જોશું. આગળના બધા વિડીયો જે કર્યા છે એ બધાને ગમ્યા હશે એટલે આપણે આગળ રાખીએ છીએ ચાલુ, અને અર્થને સમજવાનો, રહસ્યાર્થને સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. તો સ્ક્રીન શેર કરજો. 88મો શ્લોક જોઈએ. રમાબેન, સ્ક્રીન શેર કરજો.
કરી નથી હજી તમે.
ઓકે. હા, હવે થશે. 88મો શ્લોક છે. ભક્તહાર્દ્ર તમો ભેદ ભાનુમત ભાનુસંતતિ શિવદૂતી શિવારાધ્યા શિવમૂર્તિ શિવંકરી. પેલા શ્લોકના ઉચ્ચાર જોઈ લઈએ. ભક્ત હાર્દ્ર, ભક્ત હાર્દ્ર, હ ઉપર રેફ છે એ પેલા લેવાનું, હા પછી હાર્દ્ર. તમો ભેદ, એ બધામાં મો અને ભે દીર્ઘ છે. ભાનુમદ, ભાનુમદનો દ જે છે એ હલંત છે, એટલે ભાનુમદ પછી તરત ભાનુ સંતતિ. ભાનુ સંતતિમાં પણ નુ અને તી બંને હ્રસ્વ છે. ત્યાર પછીનું નામ છે શિવદૂતી. શિવમાં શી હ્રસ્વ છે અને દુ દીર્ઘ છે, દુ લંબાવીને અને તી પણ લંબાવીને લેવાનો, શિવદૂતી દીર્ઘ છે. પછી શિવારાધ્યા, શિવા વા દીર્ઘ, રા દીર્ઘ, ધ અડધો અને યા, શિવારાધ્યા. પછી શિવમૂર્તિ, શિવમૂર્તિમાં શિ અને તી બંને હ્રસ્વ છે અને મૂર્તિનો મુ દીર્ઘ છે, શિવમૂર્તિ. અને શિવંકરી, શી હ્રસ્વ, વની ઉપર અંગનો અનુસ્વાર અને ક આખો બોલવાનું, શિવંકરી, રી દીર્ઘ. આવી રીતે શ્લોક થશે. ભક્ત હાર્દ્ર તમો ભેદ ભાનુમદ ભાનુ સંતતિ શિવદૂતી શિવારાધ્યા શિવમૂર્તિ શિવંકરી. આપણે એના નામનો અર્થ જોઈએ. ભક્ત હાર્દ્ર તમો ભેદ એ આખું અને ભાનુમદ ભાનુ સંતતિ આખી લાઈનનું એક જ નામ છે. તો શું કે છે? ભક્ત હાર્દ્ર તમો ભેદ, ભક્તોના હૃદયમાં રહેલા અંધકારને દૂર કરનાર ભાનુમદ ભાનુ સંતતિ. ભાનુમદ એટલે સૂર્ય સમાન અને ભાનુ સંતતિ એટલે સૂર્યના કિરણો. સૂર્યમાંથી જે કિરણોનો સમૂહ નીકળે એટલે સૂર્ય અને સૂર્યના કિરણોના સમૂહ સમાન છે. એટલે ભક્તના હૃદયના અવિદ્યાના અંધકાર રૂપી આવરણને દૂર કરવા માટે દેવી જે છે એ સૂર્ય અને સૂર્યના કિરણો સમાન છે. એટલે એનો અવિદ્યારૂપી અંધકાર દેવી દૂર કરે છે. ત્યાર પછીનું નામ છે શિવદૂતી. શિવ જેના દૂત છે તે. આને માટે દુર્ગા સપ્તશતીનો રેફરન્સ લઈ શકાય. દુર્ગા સપ્તશતીમાં શ્લોક 22 થી 29માં, અધ્યાય આઠમામાં શ્લોક 22 થી 29માં એવો સંદર્ભ આવે છે કે જ્યારે ચંડમુંડને મારે છે દેવી, તે પછી શિવને દૂત તરીકે શુંભ નિશુંભ પાસે મોકલે છે. આગળ વધારે યુદ્ધ ન થાય અને જગતની અંદર હાહાકાર ન થાય એટલા માટે દૂત તરીકે શિવને મોકલે છે અને એમ અસુરોને એવો સંદેશો પાઠવે છે કે કાં તમે દેવોને તમારું રાજ સોંપી અને પાતાળમાં જતા રહ્યો અને અથવા મારી સાથે યુદ્ધ કરો. કે જો કોઈ પણ રીતે પણ માનતા હોય અસુરો અને દેવોને એનું રાજ્ય સોંપી દેતા હોય તો દેવીએ એક પ્રયત્ન દુર્ગા સપ્તશતીમાં આવો કર્યો છે, એટલા માટે એને શિવદૂતી કહેવાય છે. આવા પ્રયત્ન દૂત તરીકેના મહાભારતમાં પણ આપણે જોયા છે કે કૃષ્ણ ભગવાન દુર્યોધનને સમજાવવા માટે ગયા હોય છે યુદ્ધ રોકવા માટે, કારણ કે યુદ્ધ એક એવી વસ્તુ છે કે જે સમગ્ર સૃષ્ટિને નાશ તરફ લઈ જાય છે. એટલા માટે યુદ્ધને રોકવા માટેના પ્રયત્નો એ થતા હોય છે. તો એવી રીતે અહીંયા દેવીએ પણ એક પ્રયત્ન કર્યો હતો અસુર સાથેના યુદ્ધ વખતે કે એને અસુરોને લડતા રોકે તો શાંતિ થાય જગતમાં, પણ અસુરો કાંઈ માન્યા નહીં અને છેવટે ક્રોધે ભરાઈને યુદ્ધ કર્યું અને હાર્યા અને નાશ પામ્યા દેવીથી. બીજો અર્થ એવો આપે છે કે શિવની જે દૂત છે તે, અર્થાત પરમ શિવ પરબ્રહ્મની ઓળખ કરાવનાર એ બ્રહ્મ વિદ્યા સ્વરૂપ દેવી છે. દેવી જે છે એ શિવ તરફ લઈ જાય છે અને શિવ મોક્ષ અપાવે છે, એટલા માટે એના બંને અર્થ લઈ શકાય. ત્યાર પછીનું નામ છે શિવારાધ્યા, શિવ જેની આરાધના કરે છે તે. અહીંયા એવું કે છે શાસ્ત્રમાં કે પરશિવ નહીં પણ અપર શિવની વાત છે કે વિદ્યાની અંદર કોઈ ચતુષ્કૂટ વિદ્યા એવું સ્વરૂપ છે અને એ વિદ્યાની આરાધના શંકર પોતે કરે છે, એટલા માટે શિવ જેની આરાધના કરે છે તે શિવારાધ્યા. ત્યાર પછીનું નામ છે શિવમૂર્તિ, કલ્યાણમય મૂર્તિ. શિવ એટલે કલ્યાણકારી, એવી કલ્યાણકારી મૂર્તિ એટલે દેવી લલિતા અથવા શિવ સ્વરૂપ. શિવ અને પાર્વતી, શિવ અને દેવી લલિતાનો અભેદ ભાવ બતાવ્યો છે. એ બે એક સ્વરૂપ અંતર નવધર શો, આપણે આરતીમાં ગાઈએ છીએ એવી રીતે. ત્યાર પછી છે શિવંકરી, કલ્યાણ કરનારી. શિવ જે છે એ મોક્ષ આપનાર છે અને મુક્તિ દેનાર છે, અને શિવ સુધી દેવી લઈ જાય છે, એટલે શિવંકરી એટલે કલ્યાણ કરનારી. ત્યાર પછીનો શ્લોક જોઈએ. શિવપ્રિયા શિવપરા શિષ્ટેષ્ટા શિષ્ટપૂજિતા અપ્રમેયા સ્વપ્રકાશા મનોવાચામ ગોચરા. આ શ્લોકની અંદર પણ બધા હ્રસ્વ જ શબ્દ છે. શિવપ્રિયા, પાછળ પ્રી પ્ર છે જે એ જોડિયો અક્ષર કહેવાય, એટલે વને આઘાત આપવાનું છે. શિવપ્રિયા શિવપરા શિષ્ટેષ્ટા શિષ્ટપૂજિતા. શિષ્ટેષ્ટામાં શ ફાડ્યો છે એનો એવી રીતે ઉચ્ચાર લેવાનો, એક અડધો છે બંને વખત. શિષ્ટેષ્ટા, શિષ્ટ ઈષ્ટા, બંને વખત અડધો શ છે. શિષ્ટેષ્ટા શિષ્ટ પૂજિતા, ઉમાં ઉ દીર્ઘ છે એનો દીર્ઘ ઉચ્ચાર લેવાનો. ત્યાર પછીનો લાઈન છે અપ્રમેયા સ્વપ્રકાશા મનોવાચામ ગોચરા. એમાં બધા સરળ અક્ષરો જ છે, આકારના દીર્ઘ અક્ષર આવે છે એ લંબાવવાના, બાકી બધા સરળ અક્ષર છે. આખો શ્લોક આવી રીતે આવશે. શિવપ્રિયા શિવપરા શિષ્ટેષ્ટા શિષ્ટપૂજિતા અપ્રમેયા સ્વપ્રકાશા મનોવાચામ ગોચરા. શિવપ્રિયા, પેલું નામ છે શિવપ્રિયા, શિવની પ્રિયા, અર્થાત શિવ જેને પ્રિય છે તે. ત્યાર પછીનું નામ છે શિવપરા, શિવથી પર અને મહાન. સતત આમાં કહ્યું છે કે શિવ જે છે એ શક્તિ વગર એનું કાંઈ મહત્વ નથી. શક્તિ વગર શિવ છે શવ સમાન છે, તેથી શિવપરા, શિવથી મહાન જે છે તે. અને બીજો અર્થ એવી રીતે લઈ શકાય કે શિવ જેનાથી મહાન છે તે. આગળ દર વખતે આપણે જોઈએ છીએ કે મોક્ષ શિવ આપે છે અને દેવી શિવ સુધી લઈ જાય છે, એટલે શિવ મોક્ષ આપનાર શિવ મહાન ગણાય. બંને રીતે લઈ શકાય, શિવથી પર મહાન અને શિવ જેનાથી મહાન છે તે. ત્યાર પછીનું નામ છે શિષ્ટેષ્ટા, શિષ્ટની ઈષ્ટ. શિષ્ટ એટલે સજ્જન, સ્થિર બુદ્ધિવાળાની ઈષ્ટ દેવી, પૂજનીય અને આરાધ્ય, એટલે શિષ્ટેષ્ટા. બીજું નામ પણ એવું જ છે, શિષ્ટ પૂજિતા, શિષ્ટ લોકો જેની પૂજા કરે છે તે. હવે શિષ્ટ એટલે એક વશિષ્ઠ તંત્ર કરીને છે, વશિષ્ઠ સૂત્ર, એની અંદર શિષ્ટનો ઉચ્ચાર અર્થ એવો આપ્યો છે કે શિષ્ટ કોને કહેવાય? આપણે સમજીએ છીએ કે શિષ્ટ એટલે જે વ્યવસ્થિત સંસ્કારમય લોકો હોય એને આપણે શિષ્ટ કહીએ. તો એમાં પણ એવું જ આપ્યું છે કે જે હાથ, પગ, આંખ, વાણી, અંગો, મન એ બધાથી જે ચંચળ ન હોય અને સ્થિર હોય, શુદ્ધ બુદ્ધિવાળા હોય એને શિષ્ટ કહેવાય છે. તો દેવીની ઉપાસના આવા લોકો જ કરી શકે છે. એટલે શિષ્ટ લોકો જેની પૂજા કરે તે, એટલે શિષ્ટ પૂજિતા. પછી અપ્રમેયા, જેની તુલના ન થઈ શકે, જેનું માપ ન થઈ શકે, અતુલ્ય. પછી સ્વપ્રકાશા, સ્વયં પ્રકાશિત, જેનાથી સમગ્ર વિશ્વ, સૂર્ય, ચંદ્ર, અગ્નિ એ બધું પ્રકાશવાન થાય છે, તે પરમ જ્યોતિ સ્વરૂપ દેવીનું બતાવ્યું છે, સ્વપ્રકાશા. ત્યાર પછીનું નામ છે મનોવાચામ ગોચરા.
મનોવાચામ અગોચરા એવું એનો અર્થ આવે, એટલે મ આખો થઈ ગયો છે. મન અને વાણીથી જે જાણી શકાતા નથી, મનથી જાણી શકાતા નથી અને વાણીથી વર્ણવી શકાતા નથી, એવું દેવીનું સ્વરૂપ છે એવા લલિતા દેવી. આપણે 13 કવચમાં ગાઈએ છીએ કે રૂપ અનુપમ માતનું વાણીથી ન કહેવાય સુંદરતા ત્રૈલોક્યની જેથી છબી સરસાય શક્રાદય સુરગણ મળી. એ મનોવાચા ગોચરા સ્વરૂપથી. ત્યાર પછી 90મો શ્લોક જોઈએ. ચિત્શક્તિશ્ચેતના રૂપા જડશક્તિર્જડાત્મિકા ગાયત્રી વ્યાહૃતિ સંધ્યા દ્વિજવૃંદ નિષેવિતા. હવે ચિત્ત શક્તિ ચેતના રૂપા, એમાં ચિત્ત શક્તિ નો ત અડધો અને શ એમ મળીને છ થયો છે, એટલે ચિત્ત શક્તિ એમ બોલાય. પણ આપણે ચિત્ત શક્તિ છૂટું પાડીને પણ બોલી શકીએ. દરેક જગ્યાએ જ્યાં આવી સંધિ આવે છે ત્યાં આપણે એવી રીતે શ્રીમદ શંકરાચાર્ય જ બોલીએ છીએ, શંકરાચાર્ય નથી બોલતા. એવી રીતે અહીંયા પણ સંધિની દ્રષ્ટિએ એવી રીતે લખ્યું છે, પણ આપણે ઉચ્ચાર વખતે ચિત્ત શક્તિ ચેતના રૂપા, રૂ દીર્ઘ છે એટલે એને દીર્ઘ ઉચ્ચાર કરવાનો. ચિત્ત શક્તિ ચેતના રૂપા. પછી જડ શક્તિર જડાત્મિકા, જડ શક્તિ નો વિસર્ગ છે એનો રેફ કરીને જ ઉપર લેવાનો છે. જડ શક્તિર જડાત્મિકા, ર અડધો જ લેવાનો. જડ શક્તિર જડાત્મિકા, ત અડધો ને મ જોડેલો છે જડાત્મિકા કરવા માટે. ત્યાર પછી છે ગાયત્રી, ગાયત્રી નો ત્રી દીર્ઘ છે. ગાયત્રી વ્યાહૃતિ, હ ને રુકાર રેફ જોડેલો છે એટલે વ્યાહૃતિ સંધ્યા દ્વિજવૃંદ નિષેવિતા. એ બધામાં રસ્વ શબ્દ છે, ની, વી, દ્વિ બધા, અને દ અને વ જોડેલો છે દ્વિજ, દ્વિજ વૃંદ નિષેવિતા, દ્વિજ વૃંદ નિષેવિતા. આખો શ્લોક જોઈએ. ચિત્ શક્તિશ્ચેતના રૂપા જડ શક્તિર્જડાત્મિકા ગાયત્રી વ્યાહૃતિ સંધ્યા દ્વિજવૃંદ નિષેવિતા.
ચિત્ શક્તિ, પેલું નામ છે ચિત્ શક્તિ, એટલે ચિત્તી શક્તિ, જેને ચૈતન્ય શક્તિ કહીએ છીએ આપણે. જગતની અંદર જે કાંઈ ચૈતન્ય છે, જે કાંઈ શક્તિ છે, એ બધી દેવીમય છે, એટલે પૂર્ણ ચૈતન્ય શક્તિ સ્વરૂપ. ત્યાર પછી ચેતના રૂપા, એ પણ એનો જ પર્યાય જેવું નામ છે, ચેતના સ્વરૂપ. જગતની અંદર જે કાંઈ ચેતના છે એ બધી દેવીને કારણે છે, એટલે ચેતના સ્વરૂપ. ત્યાર પછી આવે છે જડ શક્તિ. જડ શક્તિ રૂપ, જે ચૈતન્ય નથી તે એટલે જડ. અંતે અવિદ્યાના આવરણથી રહિત થઈને એ જ જડ છે ચેતનત્વને પામે છે. અને દરેક જગ્યાએ જ્યાં પણ આપણે બ્રહ્મ કે બ્રહ્મના સ્વરૂપનું વર્ણન કરીએ છીએ ત્યારે સમગ્ર વિશ્વ એના સ્વરૂપ છે. ચર અચર દરેક સ્વરૂપ જે છે એ બ્રહ્મનું છે કે દેવીનું છે. એટલા માટે વિદ્યા અવિદ્યા, ચર અચર, એવી રીતે દરેક સ્વરૂપ જે છે એ દેવીના બતાવ્યા છે. અને એટલા માટે સર્વવ્યાપકત્વ બતાવવા માટે અહીંયા આવી રીતે વિરોધાભાસી નામ આપ્યા છે. ચિત્ શક્તિ પણ છે અને જડ શક્તિ પણ છે, ચેતના રૂપા છે અને જડાત્મિકા પણ છે. આગળ આવશે જડાત્મિકા, એટલે ભગવતીને જાણવાની શક્તિ કે ઈચ્છા કે તાલાવેલી જેનામાં ન હોય એવા જીવ સ્વરૂપ, જડ જીવ જેને કહેવાય એને. જ્યાં સુધી જ્ઞાન ન થાય ત્યાં સુધી સંસારની માયામાં લપટાયેલો જે જીવ હોય એ એની વાત છે જડાત્મિકા. પણ એને પણ દેવી સ્વરૂપ જ માન્યા છે દરેક વિરોધાભાસી નામમાં, અને એને પછી તે જ્ઞાન આપીને મોક્ષ સુધી લઈ જવાનો દેવી પ્રયત્ન કરે છે. ત્યાર પછી છે ગાયત્રી. ગાયંતે ત્રાયતે યસ્માત સા ગાયત્રી. ગાનારની રક્ષા કરે તે મંત્ર શક્તિ એટલે ગાયત્રી. સર્વવ્યાપી વાક શક્તિ નો અહીંયા બોધ થાય છે. શબ્દ બ્રહ્મ એ ગાયત્રી સ્વરૂપ છે. અને ગાયત્રી મંત્ર માટે એમ કહેવાય જ છે કે જે બ્રાહ્મણ ગાયત્રી કરતો હોય એને એકે પ્રકારની વ્યાધિ ઉપાધિઓ નડે નહીં, એટલે એનું સતત સર્વભણીથી રક્ષણ થાય. એટલા માટે જ ગાયત્રી મંત્ર સતત બોલવાનું ને એનો પાઠ કરવાનું દરેક જગ્યાએ કહેવામાં આવે છે. અને ગાયત્રી પાપનાશીની પણ કહેવાય છે. ગાયત્રી તમે બોલો તો તમારા કેટલી પ્રકારના પાપોનો નાશ થઈ જાય છે. ત્યાર પછી છે વ્યાહૃતિ. મંત્ર જે છે એનું જે ઉચ્ચારણનું સ્વરૂપ હોય એને વ્યાહૃતિ કહેવાય, એટલે ઉચ્ચારણ સ્વરૂપ, મંત્ર સ્વરૂપ એટલે વ્યાહૃતિ. ત્યાર પછી છે સંધ્યા.
બે સમય જે છે એની સંધિનો જે સમય હોય એને સંધ્યા કહેવામાં આવે છે. એમાં ચાર પ્રકારની સંધ્યા હોય છે: પ્રાતઃ સંધ્યા, મધ્યાહ્ન સંધ્યા, સાયં સંધ્યા અને તુરીય સંધ્યા. આપણે ત્રણ સંધ્યા તો આપણને ખબર છે, આપણે ત્રિકાળ સંધ્યા એવું કહીએ છીએ કે જે સવારથી બપોર સુધી 12 વાગ્યાનો સમય સુધી, ત્યાર પછી બપોરથી સાંજ સુધીનો, એવી રીતે જે ત્રણ પ્રકારની સંધ્યા. અને સાંજે જ્યારે સંધ્યાકાળ થાય, આપણે કહીએ સંધ્યાકાળ, સાંજને આપણે વધારે કહીએ છીએ, સૂર્યાસ્ત થાય ત્યાર પછી રાત્રિનો શરૂઆત થાય ત્યારે. પણ આ જે ચોથી સંધ્યા છે તુરીય સંધ્યા, એ મહાનિશિત કાળ નો જે સમય છે એને, એટલે કદાચ પ્રલય સમયે જે મહાનિશા થતી હોય અને ત્યાર પછી ફરીથી એક યુગ પછી બીજા યુગ નો શરૂઆત થતી હોય ત્યારનો જે સમય હોય મહાનિશિત કાળ, એને તુરીય સંધ્યા કહેવામાં આવે છે. ત્યાર પછી નું નામ છે દ્વિજવૃંદની સેવિતા, દ્વિજ વડે આરાધન કરવા યોગ્ય. દ્વિજ એટલે માત્ર બ્રાહ્મણ જ નહીં, પણ જેને પણ જનોઈ ધારણ કરાતું હોય એ બધા દ્વિજ કહેવાય. તો અહીંયા બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય એ બધા જ જનોઈ ધારણ દરેક છે એ દ્વિજ કહેવાય છે. આપણે સામાન્ય રીતે દ્વિજ એટલે માત્ર બ્રાહ્મણ જ સમજીએ છીએ અને વધારે જનોઈ અને જનોઈના નિયમો બ્રાહ્મણોને જ લાગુ પડતા હોય છે. ઘણા પાળે છે અને નથી પાળતા એ વસ્તુ અલગ છે, પણ બ્રાહ્મણને આપણે વધારે દ્વિજ તરીકે ગણીએ છીએ. પણ અહીંયા વિશિષ્ટ અર્થ લેવાનો છે કે બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય બધા ત્રણેયને જનોઈ થાય છે અને એ બધાને પણ સંધ્યાનો અધિકાર હોય છે. એટલે એ સંધ્યાના અનુસંધાને એ નામ આપ્યું છે દ્વિજવૃંદની સેવિતા. ત્યાર પછી 91મો શ્લોક જોઈએ. તત્વાસના તત્વમયી પંચકોશાંતરસ્થિતા નિસ્સીમ મહિમા નિત્ય યૌવના મદશાલિની. તત્વાસના, ત ને બીજો ત જોડેલો છે, અડધો ને વા. તત્વાસના તત્વમયી, મયી નો ઈ દીર્ઘ છે, પંચ પ ઉપરનો અનુસ્વાર યંગના સ્વરૂપમાં છે ને ચ આખો બોલવાનો છે. પંચ કોશાંતર, કો દીર્ઘ આવશે, શા દીર્ઘ આવશે, ન અડધો ને ત ને ર, કોશાંતર સ્થિતા, સ અડધો રસ્વઈ છે સ્થિતા. નિસ્સીમ, ની રસ્વ છે પણ એનો અનુસ્વાર એને અવગ્ર ની હ્રસ્વ છે, પણ એનો નિસ્સીમ ઉચ્ચાર કરવાનો છે. શું કહેવાય છે? સી દીર્ઘ આવશે એટલે નિસ્સીમ મહિમા, મહિનો હિ રસ્વ છે. નિત્ય યૌવના, યૌ દીર્ઘ, મદશાલિની, મદશાલિની, મદ શ મીંડાવાળો એટલે શ બોલવાનો, શા છે એટલે દીર્ઘ, લી રસ્વ અને ની, મદશાલિની. નિસ્સીમ મહિમા નિત્ય યૌવના મદશાલિની. તત્વાસના તત્વમયી પંચકોશાંતરસ્થિતા નિસ્સીમ મહિમા નિત્ય યૌવના મદશાલિની. તત્વાસના, તત્વના આસન પર વિરાજમાન. શક્તિ પ્રમાણે અને શક્તિ દર્શન પ્રમાણે 36 તત્વોનું આસન હોય છે અને એને યોગ પીઠાસન કહેવામાં આવે છે. એ પરમ તત્વનું આસન છે, એટલા માટે એને કીધી છે તત્વાસના દેવીનું નામ છે. ત્યાર પછી તત્વમયી, તત્વમ અને અયી એમાં ત્રણ નામ ભેગા છે. તત્વમયી, તત એટલે બ્રહ્મનો જે વાચક શબ્દ છે તે, ત્વમ એટલે તું જ છે, અને અયી એટલે શુભાવહ વિધિનું સ્વરૂપ છે. અય્યે નમઃ એમ પણ કહેવાય છે. એટલે ભગવતીનું વિશ્વરૂપત્વ આમાં સિદ્ધ થાય છે. એટલે અહીંયા ત્રણ નામ એક સાથે આપેલા છે. નામના અહીંયા નંબર આપેલા છે 425, 426 અને 427. એ ત્રણ નામ તત્વમયીની અંદર જોડાયેલા છે. ત્યાર પછી છે પંચકોશાંતરસ્થિતા. આત્માના પાંચ કોષ આપણે જાણીએ છીએ કે અન્નમય કોષ, પ્રાણમય કોષ, મનોમય કોષ, વિજ્ઞાનમય કોષ અને આનંદમય કોષ. એમાં રહેનારા એટલે દેવી લલિતા જે છે પંચકોશ વાળું આપણું જે શરીર છે એની અંદર રહે છે, એટલે પંચકોશાંતરસ્થિતા. ત્યાર પછીનો બીજો અર્થ છે પંચપંચિકા પૂજનનો વિધિ છે. એમાં પાંચ દેવતા જે શ્રી વિદ્યાની અંદર આ વિધિ આવે છે એની અંદર પાંચ દેવતા છે: શ્રી વિદ્યા, પરમ જ્યોતિ, પરાનિષ્કલ શાંભવી, અજપા અને માતૃકા. ઇતિ પંચકોશા પ્રકીર્તિતા. આ પાંચ કોષ કહેવાય છે અને એની અંદર લલિતા દેવીનો વાસ છે, એટલે પંચકોશાંતરસ્થિતા રહસ્યાર્થમાં એ બીજો અર્થ આપેલો છે. ત્યાર પછી છે નિસ્સીમ મહિમા.
જેનો મહિમા અપાર છે, જેના મહિમાનો પાર નથી, મહતો મહિયાન જેને કહેવાય છે, એટલા માટે સૌથી શ્રેષ્ઠ એનું સ્વરૂપ બતાવવા માટે નિસ્સીમ મહિમા. પછી નિત્ય યૌવના, હંમેશા યુવાન રહેનારા. આગળ તરુણી ક્ષયવૃદ્ધિ બાલા સ્વરૂપ જે આપણે જોયું, એની અંદર બધા નામ આવ્યા, એમાં દેવીની પૂર્ણતામાં ક્યારેય કમી આવતી નથી એ બતાવ્યું છે. પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે, એ પૂર્ણ સ્વરૂપ છે દેવીનું, નિત્ય યૌવના સ્વરૂપ, બ્રહ્મ સ્વરૂપ, એટલા માટે અહીંયા કીધું છે નવયૌવના. ત્યાર પછીનું નામ છે મદશાલિની. મદ એટલે આનંદ, આનંદ આપનારા, આનંદમયી દેવી. આનંદ છે આપણે આગળ પણ જોયું છે કે બ્રહ્મનો જ પર્યાય છે સત, ચિત્ત અને આનંદ, અને દેવી બ્રહ્મમય છે. આનંદમ બ્રહ્મણો વિદ્વાન, બ્રહ્મમય ચૈતન્યમય સ્વરૂપ દેવીનું, એટલે મદશાલિની. તો અહીંયા આપણે આટલા શ્લોકનું વિવરણ જોયું. બાકીના શ્લોક આપણે આવતા વિડીયોમાં કરશું. ત્યાં સુધી અહીંયા વિરામ લઈએ. જય મા લલિતા, જય અંબા, જય હાટકેશ.